જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો?
આનંદમાં આવો બાપુ.
સરસ.
બાપુ,
હા, બોલો બોલો.
ગુરૂ થી ગુરૂ મળે ખરા શું?
ગુરૂ થી ગુરૂ મળે ખરા શું?
હા.
હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે.
હવે સર્વપ્રથમ એક દ્રષ્ટાંત સાંભળીએ, બરાબર? એક રાજા હતો અને રાજાને રક્તપિત્ત નામનો કોઢ થયો. અનેક વૈદો, હકીમો, ડૉક્ટરો બધાની ખૂબ સારવાર લીધી, પણ કોઢ મટે નહીં. અનેક ઉપચારો કર્યા છતાં પણ કોઢ મટે નહીં. પછી એ રાજાએ એના દીવાનને, પ્રધાનને વાત કરી કે મારો કોઢ મટે એવો કોઈ ઉપચાર કરો અને કેવી રીતે મારો આ કોઢ મટે એ તમે ઉપચાર ગોતી લાવો. હવે પ્રધાન ઉપર નાખ્યું રાજાએ કે તમારે ગમે એમ કરીને મારો આ કોઢનો ઉપચાર મટાડવાનો પ્રયત્ન કરવો જ પડશે. એટલે પ્રધાને બીડું ઝડપી લીધું કે ભલે રાજા સાહેબ, તમારો કોઢ હું મટાડી દઈશ, બરાબર? હવે બીડું ઝડપ્યું એટલે પ્રધાને પોતે પોતાની માથે લીધું, કારણ કે પ્રધાનનું કામ છે રાજાને સહી સલામત રાખવા અને પ્રધાનના માર્ગદર્શન હેઠળ જ એના રાજ્યનું કામ હાલતું હોય છે, બરાબર? એમાં હવે જે પ્રધાન હતો બહુ બુદ્ધિશાળી હતો, એટલે એને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી. દરેકને પૂછવા લાગ્યો અને વાત કરે કે ભાઈ આવી રીતનું છે, અમારા રાજાને કોઢ છે, તો કંઈક બતાવો બતાવો. એમાં ખૂબ માણસોને મળ્યા. એમાં એના ગામથી થોડું દૂર એક સાચા સંત રહેતા હતા, એક ઝૂંપડી વાળીને. એને એમ થયું કે બધાને પૂછી લીધું, ફરતા ગામમાં પણ પૂછી લીધું, ક્યાંય આનો ઉપચાર મળતો નથી. હવે છેલ્લે એના જ ગામના સીમાડા બહાર એક સંત ઝૂંપડી વાળીને રહેતા હતા કે આ એક બાકી રહી ગયા હતા, અને પૂછી લેવા દે. એટલે સંત પાસે ગયા. સંતના ચરણોમાં દંડવત પ્રણામ કરી વિનંતીપૂર્વક પૂછ્યું કે સંત મહાત્માજી, અમુક શંકાનું સમાધાન કરવા આવ્યો છું અને અમુક ખાસ બાબતને લઈને હું તમારી પાસે આવ્યો છું. સંત મહાત્માએ કીધું કે બોલો. એટલે પ્રધાને કહ્યું કે પ્રભુ, અમારા રાજા સાહેબને કોઢ થયો છે અને તમામ ઉપચારો કરી ચૂક્યા છીએ અમે, છતાં પણ કોઢ મટતો નથી. અંતમાં તમારી પાસે હું આવ્યો છું, આજુબાજુના બધા ગામ રખડી ચૂક્યો છું અને આ બીડું મેં ઝડપ્યું છે કે રાજાનો કોઢ ગમે એમ કરીને મારે મટાડવો. એટલે સંત મહાત્માએ કીધું કે તમારા રાજા સાહેબનો કોઢ મટી જશે. અરે મહાત્માજી, તો એ ઉપચાર બતાવો, એમ કઈ રીતે મટશે? કે એને ચંડાલના ઘરનું પાણી પાવો. ચંડાલના ઘરનું પાણી તમે પાસો એટલે તમારા રાજાનો કોઢ તુરંત મટી જશે. બરાબર? સાધુ મહાત્માએ કીધું કે ભાઈ ચંડાલના ઘરનું પાણી પાસો એટલે એને રોગ મટી જશે. બરાબર? તો ચંડાલ તો ઝાઝા ભાગે સ્મશાનમાં હોય, એટલે એના ગામમાં જ, ગામની બહાર સ્મશાન હતું.
એટલે સાધુ મહાત્માને કીધું કે ગામની બહાર જ શમશાનમાં ચંડાલનું ઘર છે, જાઓ એનું પાણી પાવ, મટી જાય કે. અરે પણ કે ચંડાલના ઘરનું પાણી પીવાથી થોડો કંઈ કે રોગ મટતો હશે? તો કે તમે પીવરાવો તો ખરા. કારણ કે સાધુ મહાત્મા જે હતા એ પહેલાં ચંડાલને ઓળખતા હતા, એને ખબર હતી કે આ ચંડાલ કઈ હસ્તી છે. એટલે શમશાનમાં ગયો પ્રધાન અને એ ચંડાલનું પાણી લઈ આવ્યો. પહેલાં તો ચંડાલને કીધું પાણી જોઈશે અને રાજા સાહેબને પીવરાવવું છે. એટલે ચંડાલ પણ ગભરાઈ ગયો કે ભાઈ મારું પાણી, અમે શમશાનમાં રહીએ છીએ અને મારું પાણી આપવું રાજા પીવે નહીં કંઈક થયું હોય તો કે મને ફાંસીની સજા આપી દે. એટલે ચંડાલની ઘરવાળીએ કીધું કે તમે ભગત ડરો નહીં, હું આપી દઉં છું પાણી કે. એટલે ચંડાલની ઘરવાળીએ એ પ્રધાનને પાણી આપ્યું, લોટો ભરીને લેવા. ચંડાલની ઘરવાળી એટલે પ્રધાન પાસે જે પાત્ર હતું એ પાત્રમાં પાણી આપી દીધું. પાણી લઈ અને ગયા રાજા પાસે. રાજાને પાણી પીવરાવ્યું, કોઢ મટી ગયો. એટલે રાજાએ કીધું કે ભાઈ આ પાણી તું ક્યાંથી લઈ આવ્યો, એમ કેવી રીતે અમારો કોઢ મટી ગયો પાણી પીતાની સાથે? સાચું કે નકર તને ફાંસીએ ચડાવી દેવો છે. એટલે પ્રધાન મૂંઝાણો, એક તો બીડું ઝડપતા ઝડપાઈ ગયું ને ફરી મારો પ્રધાન મૂંઝાણો કે હવે શું કરવું. એટલે કહી દીધું ભાઈ પ્રધાને તો સાચે સાચું કે આ શમશાનમાં ચંડાલના ઘરનું પાણી છે. પણ કે ચંડાલના ઘરથી પાણી તું લેવો ને એનાથી મને કોઢ મટી ગયું, આ બને જ નહીં કે આ કેવી રીતે? તને આ બતાવ્યું કોને કે? તો કે આપણા ગામના સીમાડાથી બહાર જે સંત મહાત્માની ઝૂંપડી છે એને આ કીધું મને. તો કે સંત મહાત્માએ ખુદે એમ કીધું કે ચંડાલના ઘરનું પાણી? તો કે આ પણ તમારો કે રાજા સાહેબ કોઢ મટ્યો કે નહીં? કે આ કોઢ મટી ગયો, એ તો વાત સાચી. એટલે રાજા સાહેબ કે હાલો એ ચંડાલને મળે, પહેલાં તો સંત મહાત્માને મળવા જવું કે. એટલે સંત મહાત્મા મળવા ગયા. એટલે સંત મહાત્માએ કીધું કે આવો આવો રાજા સાહેબ પ્રધાનજી, કેમ આગમન થયું? એટલે રાજાને પ્રધાન બંને સંત મહાત્માને દંડવત પ્રણામ કર્યા અને કીધું કે મહાત્માજી આ તમે કઈ રીતે જાણ્યું, કઈ રીતે તમને ખબર પડી કે ચંડાલના ઘરનું આ પાણી શમશાનમાં જે ચંડાલ રહેશે એનું પાણી પીશે તો કોઢ મટી જશે? એ કયા આધારે કીધું હતું? કે હવે તમે ચંડાલને જઈને પૂછી લ્યો, જાઓ જાઓ જોઈ આવો એના ઘરે. એટલે બરાબર સંધ્યાનો સમય થયો હતો રાતનો, અને પ્રધાન અને રાજા શમશાનમાં ગયા. તો શમશાને ગયા એટલે ચંડાલ અને એની પત્ની બંને ઘરમાં હતા. બાર છોકરાઓ રમતા હતા એક બે. એટલે પૂછ્યું કે તમે આ ચંડાલના છોકરાઓ છો? તો કે હા. કે તો તમારા મમ્મી પપ્પા ક્યાં ગયા? કે એ અત્યારે નહીં મળી શકે. કે કેમ નહીં મળી શકે? કે એ તો કલાક પછી તમને મળશે એમ, અત્યારે ઘરની અંદર છે. તો કલાક પછી મળશે અને ઘરની અંદર છે, એટલે છોકરાઓને સાઈડમાં કર્યા, ઘટી જાઓ તમે, ઘરની અંદર છે શું કરે છે ઘરમાં? એટલે ઘરની બારીએથી જોયું તો ચંડાલ અને ચંડાલની પત્ની બંનેના હાથમાં માળા છે, સામે ભગવાન શિવની મૂર્તિ છે, બંને ભગવાન શિવનું સ્મરણ કરે છે, ધ્યાનમાં મગ્ન છે. રાજા અને પ્રધાનની આંખો ફાટી ગઈ. ઓહો, આ તો બંને દંપતી, બંને પતિ પત્ની, આ તો ભગવાન શિવની ભક્તિમાં લીન છે. આ ચંડાલ હોય જ ન શકે કે આ તો કોઈ બંને દિવ્ય આત્માઓ છે. પછી પ્રધાન અને રાજા બહાર બેઠા રાહ જોઈને, કલાક પૂરી થઈ, પછી ભજન ભક્તિમાંથી ઊભા થઈ ભગવાન શિવને નમન કરી અને બહાર આવ્યા. ઘર ખોલીને બહાર આવ્યા તો જોયું તો રાજા અને પ્રધાન બેઠા છે. બંને પતિ પત્ની રાજા અને પ્રધાનના પગ સ્પર્શ કરવા ગયા તો ઉલટાનું રાજાએ અને પ્રધાને બંને ચંડાલ અને એને પત્નીના પગ સ્પર્શ કર્યા કે પ્રભુ, તમે ચંડાલ નથી, તમે કોઈ અલૌકિક દિવ્ય આત્માઓ છો બંને. અમે નજરો નજર જોયું કે તમે ભગવાન શિવનું સામે મૂર્તિ છે, ફોટો છે ને એની ભક્તિમાં તમે લીન છો.
સામે શિવલિંગ હતી, શિવનો કોઈ ફોટો તો હોય નહીં, શિવની લિંગ હોય. ત્યારે ચંડાલે કહ્યું કે જે સંત મહાત્માએ તમને મોકલ્યા ને એ જ અમારા ગુરુ છે. કે પતિ પત્ની બંને કીધું કે જે સંત મહાત્માએ આપણા ગામથી સીમાડાની બહાર જે ઝૂંપડી વાળીને રહેશે એક સાચા સંત છે અને પરમ શિવ ઉપાસક, શિવ ભક્ત છે. એટલે એને ખબર છે અમારા ગુરુને, એટલે એને અમારી પાસે મોકલાશ. પછી તો મિત્રો શું વાત કરવી. તો આ રીતે જે ચંડાલ છે, ચંદનો અર્થ જન પણ થાય, ચંદનો અર્થ એક ક્ષણ પણ થાય. આપણે કહીએ છીએ ને ચંદ ઘડી, ચંદ ક્ષણ, એટલે ક્ષણ પણ થાય. તો ચંડાલનું કામ શું હોય છે? જે સબ આવતા હોય છે એ સબને લઈ લાકડા ખડકી ચિતા પર એ સબને પધરાવતા હોય છે. ચન પ્લસ ડાલ, ચન એટલે એક ક્ષણ, એક જન પણ થાય. તો એને ડાલ મતલબ નાખવું થાય. આપણે કહીએ છીએ ને કોઈક પાસે આપણે પાણી માગતા હોય તો એક લોટો પાણી આપ્યું, પછી આપણે કે ભાઈ ઓર, હા ઓર થોડા ડાલો, ઓર ડાલ, ઓર ડાલ કહીશ ને એટલે ડાલ એટલે ઓર નાખો એમ. ડાલનો અર્થ ડાળી પણ થાય, પણ ડાલ એટલે નાખવું પણ થાય. એમ ચિતામાં સબને નાખે છે, બરાબર. તો ચંદનો અર્થ જન પણ થાય, ક્ષણ પણ થાય અને ડાલ એટલે નાખવું થાય. તો જેવી રીતે શરીરને સળગાવે છે અગ્નિ ચિતામાં ડાલ મતલબ નાખીને, બરાબર, એવી જ રીતના એ ચંડાલે જે પાણી આપ્યું એની પત્નીએ, એ પ્રભુ શિવ ભક્તિનું જ્ઞાનરૂપી પાણી હતું, જ્ઞાનરૂપી પાણી હતું, એ પ્રભુ શિવ ભક્તિનું પાણી હતું.
અને ચન એટલે ક્ષણ, એ જ્ઞાનરૂપી પાણી એ રાજાને પીવરાવ્યું એટલે ક્ષણભરમાં એનો કોઢ મટી ગયો. કોઢ એટલે કયો કોઢ થયો હતો રાજાને? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, વાદ વિવાદ, માન, બડાઈ, મોટાઈ, અહંકાર, આ બધો કોઢ છે. અને રાજા એટલે આત્મા, પ્રધાન એટલે મન. પ્રધાન રૂપી અવચેતન મનમાંથી વિવેક બુદ્ધિ પ્રગટ થઈને વિવેકપૂર્વક એ પ્રધાને આ તપાસ કરી. આ વિવેક અને રાજારૂપી આત્માને આ શરીરમાં, દેહરૂપી શરીરમાં જે રાજારૂપી આત્મા ફસાયો હતો આ વિષય વાસનારૂપી કોઢમાં, અને ચંડાલ એને ક્ષણમાં જ્ઞાનનું પાણી આપ્યું ને એને પીધું ને એનો આ કોઢ ખતમ થઈ ગયો. એટલે ચંડાલ એના ગુરુ સ્વરૂપે કહેવાય. તો અહીં કહેવાનો મારો અર્થ એ છે આ દ્રષ્ટાંતનો કે ચંડાલ કોઈ જાતિ નથી, બરાબર? એવી જ રીતના જેમ ચંડાલે ચન મતલબ જન, ડાલ મતલબ ડાલવું, જેમ અગ્નિમાં શરીરને હળગાવી દે છે એમ ચન મતલબ જન, ચન મતલબ ક્ષણ, ક્ષણમાં એ રાજાનો કોઢ એ જ્ઞાનરૂપી પાણીથી મટી ગયું. જેવી રીતે અગ્નિમાં ડાલ દે, ડાલી દે એટલે નાખી દે છે, આ શરીરને હરગી જાય છે, એવી રીતે રાજાની અંદર ચન મતલબ ક્ષણ, એક ક્ષણમાં એ જ્ઞાનરૂપી પાણી પીધું ને એનો કોઢ મટી ગયો. એટલે સાચા ગુરુ છે મિત્રો, એક ક્ષણમાં પણ આત્માને ચોખ્ખો કરી નાખે, કારણ કે ઓલું બધું ભસ્મ કરી નાખ્યું. જેમ અગ્નિમાં ચિતામાં એ શરીરને ભસ્મ કરી નાખે છે, એવી રીતે સાચા ગુરુનું જ્ઞાન એક ક્ષણમાં આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ રૂપી કોઢનો ધ્વંસ કરી નાખે છે, સળગાવી નાખે છે. જેમ અગ્નિમાં ચિતાને સળગાવી નાખ્યું એમ એમ ક્ષણમાં સળગી જાય બધું અને રાજા ચોખ્ખો બની જાય, શુદ્ધ બની જાય, કંચન જેવો બની જાય, બધો રોગ નીકળી જાય, મતલબ એ બધો કોઢ એનો મટી જાય. તો હવે અહીં સમજવાનું એ છે કે જો આવા ગુરુ મળે જેમ રાજાને પાણી પાયું પ્રધાન મારફતે, એમ પ્રધાન છે, મન છે, વિવેક છે, રાજા છે, આત્મા છે. અને ચંડાલના સ્વરૂપમાં જે પાણી એને ગુરુ સમજો અને પાણી એ જ્ઞાનરૂપી પાણી સમજો. તો એવી જ રીતના સાચા ગુરુ મળે, સાચા ગુરુ સત્યનિષ્ઠ, શીલવંત, ઇન્દ્રિયાતીત, વિષય વાસના રહિત, કામના રહિત એવા ગુરુ મળે અને એવા ગુરુ જો આપણને સાચું જ્ઞાનરૂપી પાણી પીવરાવે, સાચું જ્ઞાન આપે, તો એ દેહધારી સાચા ગુરુ મળે અને બાવન અક્ષરી દ્વારા સાચું જ્ઞાનનું પાણી પીવરાવે. પછી એ જ્ઞાનનું પાણી આપણે પી એટલે એ ગુરુ મળ્યા આપણને પહેલાં, જ્ઞાનનું પાણી પીવરાવ્યું અમૃતરૂપી, પછી એ દેહધારી ગુરુ થકી શબ્દ ગુરુ મળે છે. કારણ કે જ્ઞાન આપ્યું, આત્મા શુદ્ધ થઈ ગયો, સુરતા શુદ્ધ થઈ ગઈ, પછી એ સુરતા દ્વારા પરમાત્માની પ્રાપ્તિ કરી, એ સુરતા દ્વારા શબ્દ ગુરુને પ્રાપ્ત કર્યો, એ આત્મા દ્વારા પરમાત્મા રૂપી ગુરુને પ્રાપ્ત કર્યા. તો આ દેહધારી ગુરુથી ગુરુ મળે ખરા શું? હા, દેહધારી ગુરુથી ગુરુ મળે. અહીં દેહધારી ગુરુ, દેહધારી ગુરુથી મતલબ દેહધારી ગુરુ મારફતે શબ્દ સ્વરૂપી ગુરુ મળે. બીજા ગુરુ શબ્દ સ્વરૂપી ગુરુ સમજી લ્યો, પરમાત્મા રૂપી ગુરુ સમજી લ્યો. તો આ ગુરુથી ગુરુ હે મળે ખરા શું? હા, મળી જાય. પહેલાં દેહધારી સાચા ગુરુ મળે, પછી એ દેહધારી ગુરુથી શબ્દ સ્વરૂપી પરમાત્મા રૂપી ગુરુ મળે, મળે ને મળે, સો ટકા મળે. એટલે ગુરુથી ગુરુ મળે ખરા શું? હા, સો ટકા મળી જાય, પણ પહેલાં સાચા ગુરુ મળવા પડે. અને આપણી અંદરથી આ બધો કચરો સાફ કરી જાય. જેમ કોઢ મટી ગયો રાજાનો, કામ ક્રોધ લોભ મદ મોહ રૂપિયા બધું કોઢ મટાડી દેવો પડે પહેલાં આપણી અંદરથી કોઢ મટી જવો પડે. પણ એ પહેલાં મનરૂપી પ્રધાનની અંદરથી વિવેક પ્રગટ થવો પડે. જો મનમાં મનરૂપી પ્રધાનની અંદર જ વિવેક ન હોય, મનમાંથી બુદ્ધિ પ્રગટ થઈને બુદ્ધિનો વિવેક જ ન પ્રગટ કરે, બુદ્ધિમાંથી વિવેકહીન હોય, તો એવા આ જ્ઞાનરૂપી પાણી ગોતી અને પોતાની અંદર રહેલા આત્માને ન પીવરાવી શકે મિત્રો. તો સો એ સો ટકા આ ગુરુથી ગુરુ મળે એ ફાઇનલ વાત છે. પણ સાચા ગુરુ દેહધારી પહેલાં મળે, પછી એ ગુરુથી સાચા પરમપિતા પરમાત્મા રૂપી ગુરુ મળી જાય. આ સો એ સો ટકા છે, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.